બંકા.
બોલ કિશા.
શરીરમાં મારી બડી કાલે હોદનાની ચીડીઓ ચડવા માંડી છે. સટપટ ચટપટ થી જેમ થાય છે.
ઓવે પેલા હવાત કરાય કે આપડે એટલે ખાવાનું મન તો થાય, મારું થઈ ગયું.
ખાવા તો બાચી જ નહીં બેલેલું, પણ પેલા પડીકો બધા ખાધેલો એક.
ઓવે તેવું કરશો, લાવ પૈસા હોય તો લેતા આવીએ.
એક રૂપિયો ના હે, મને ઉધાર હાલતા જ નહીં ગોમ કોઈ. એ
તો તમે પેલા વેલ્યુ રાખ્યો તો થોડું ના લો.
હું ઓઠે બોરું અને તું જા, અને પેલું પડીકું મને આલજે બરો. તાન તો આવી બે છે નહીં બે પાછી વાળું. ઓવે
તે મારા ખાતામાં લાવવાનું ને
તને હાલશે.
તે તો તને તમે લેતા હું બેઠો છો
હું ખાલી નીકળું તો કે ચોરાવા ચોરાવા એમ કહે કે મને તો કોઈ હાલતું જ ના. તું લેતા લે હેડ હવે હેડજે.
એવું લેડો તાણ
હું ઓઠે બોરું પાછો કીધું નજરે નહીં પડું પાછો.
હાલ છે કે નહીં હાલ?
એ તાજે કેડી ગોમ કાઢીએ છે બંકાની
હા તો ખરા, પણ ના હાલ તો આ તો કદાચ ઉધાર લેવા જવું તો
તો ઘરના પંદર પંદર ખર્ચી નો જે પોત લાવજે તાર. હું કીધું ભૂલ ન થાય પાછી.
જો કે મારા હોશિયાર ચટપટિયું ખાવું એટલે મારા કે નહીં, મારા ખાતામાં પૈસા જો ચેવું ઉડાવવાનું કે હે.
લે લે, હું ઓઠે બોરું, તું જા.
હેડો આમ હેડો ના થોડો આગો તો આય, આટલો બોલ
છે
એ તો ચાલે એવું તો. પેલા કિશુભા, પેલા ભાઈ હી મંત્રી સાહેબ આપણા ગામના.
હે ગોમ ના હોય ને તો તાનોમાં લખાય, બંકાનોમાં લખાય લાય રો પોત પડી ગો. અને મસ્ત ચટપટી મહાબલી જુદી લાવજે પાછી એ અલગ
શું ખો તમે ચટપટી?
ચટપટી.
આવું સમજી ઉભા કા ભાઈને ચા દે કા
હા તાન એ બસ સાઈડ કરી બાર લઈ લે કે તું જાય આપણે પટી જાય જલ્દી જલ્દી લઈ ખાઈ જાય.
એક તો બાકી લેવાનું દાદાગીરી કરવાની કર ની આલે આય કઈ પર
તું તાઈથી લાય, હું અઠે બોરું છું.
ઉભો રે એમ સાઈડમાં ચાલો ઉભો રે. આવજો લાલબા. પરીકો પરીકો તાલા બાકી ખાતામાં લખી દેજો,
કનું ખાતું હોય ચાલે છે
મારા ખાતામાં લખી દેજો કે તમે તાર.
તમારા ખાતા?
ઓવે
હા હા, લે લે, આ ખાતામાં તાણ આલ્યો માલ.
હા લાવજો.
પડીકો ખો.
હા હા
કાઢી બરો.
ઓમ જા સોનો મોનો અડતો ના કે થાપ પેલો પા હું તો
અલ્યા કોક દાદા તોડાવા થાય છે,
વખત આ તે પરીકો હું એ લીધા તને જોઈ આલુ હેડ ગયા હમણાં ગામમાં
કોઈને સોટા આલવું નહીં પણ બેને ખાઈ જાવ પાછું. હું કીધું
પેલા ઓટલે બેસ્યો
કોક બાળી જાય આલવું નહીં પડે થઈ રહ્યા આપણે ભાગલા શું આવશે?
તને જો બેહો
ઓર તો ઝાડા બેન ખાઈને આવીએ રા રસ્તામાં જાય ચોકટે જઈને લેટજી સર.
હેડો
ભાઈ
બા પૈસા આલવા પડશે બા, હું તો બાકી ખાતામાં લાવ્યો તો.
પકા થાય કે આલ્યો હાલ નહીં આલું કોઈ તારે તારા નામ લાવ્યો ચિંતા હું બંકો કીધો કને કહેવાય બંકો બંકો ગોમાં બધાને ખવડાવ બંકો. એટલે મારો લઈને બતાવવા લુંકાવા છે, હાથમાં બે ખાઈ જાવ બોરે રે. એક આલુ છે બીજું બે બહાર ખાઈ જાવ, તઈને તને ઝાપોટી જાવ. એમ બધા બોલે વાત ઝાપોટી રાડ પાડી જાય બોરે, તને ખબર નહીં હોય જી.
લે
એટલે લાગી દે હું કહેવાય ગુંકારું છે, પાણી ફૂટ્યું છે પાણી.
આ તાતા હારે વાહ વાહ શિવમાં બધા વાટકા તો તારા ફેવરેટ લાવ્યો પડે હજુ પકા.
અરે વાટી લે લાવ મોઢામાં હરાઈ રહે આરી વાટી લ્યો તો આવી લવરાતી છી તું એ મસ્ત ચટપટી મને આલી દે, બીજું મારે ખાવું ન હે.
ના બેટી ચલા ખાવું હ અને ઉપરથી દાદાગીરી બતાવી. હમણાં હાલું જ નહીં કોઈ જો વાળ લઈને નાખી દઉં હજી દોડીને સીધો ગામમાં. એ જા તું આટલો ઉભો રે, આટલો ઉભો રે, હું દોડું
કેમ?
એટલે હું પેલા ગામમાં જતો રહું ગયો. હો
હા જલ્દી જા. તો આ તું છે હંપ થઈને લાયા છે ને, હંપ થઈને ખાવાનું છે. પણ ખાવા તો જવું પડે ખબર છે, પેલી વલ્લી વાળામાં કોઈ ભાડા નહીં આવે, ધરાને ધાપીને ખાઈને પોણી ચડું બળું બધું કમ્પ્લીટ કરી અને પછી આવીએ છું શાંતિ. લે લઈ લે જલ્દી. તાણ
આ બંકા નોમાં લાયા તો ઈએ અરે ને બંકો જાય ને દુકાનમાં તો ગમે જો દુકાન વાળો તો થથરી જાય ને આલવું પડે ને તાણે ગમો.
તારી એટલી હાક છે બંકાને તો પછી તા પછી તમે તો બિયાઈ લે તાણે અમે બોય તાણે ફરશો તાણે.
આ બોય ઓમ બટન ઓમ કરી દે ઓમ.
મારા તો પેલી કોઠી છે પહેરવાની, તારા બટાની ખોલી ના દીધાર. અમે અમારે બધું ફીટ જ રાખીએ છીએ.
તારી એમને બંકો બનાય ના બજારમાં બંકો બનવું હોય ને તો એના માટે મેટરો કરવી પડે.
એ તઈ મેટર કરેલી છે?
તાણે કેટલો કેટલો ને ભમાય એટલે તો બંકા નામ પડ્યું.
કેટલી કરી છે?
હેડો
એટલે મને તો જ ખબર પડી તાન તું બંકો છે લ્યા.
આટલા દાડા તા હું સમજતા હતા
મેં કીધું હશે આ ઢોરણ ચાય પૂરો કરે એ બધું, મને તો એવો ગણતો તને લે.
એવું બધું ના હા અમારે.
તાણે
આ બંકાન જેટલા ફોન આવી ખબર જો મેટર થાય ને તો ફોન આવે બંકાનો.
અને તું તો ભમાઈ નાખે બંધ.
આવ ભમાઈ જ ન કોઈ કર, આપણે નહીં મેટર કરવા વાળા એમ જીવી તેવી.
યા મારું ઓળી લે, એક મેડમ આપણે ગામમાં કરવી છે.
તો ગામમાં કરીએ તો લોકડાઉન કરી દઈએ.
હા બધી વસ્તી થતરી જા, ગોમ થતરી જા.
લોકડાઉન હાલ ગામમાં તતરા જો કોઈ અમુ મળે વાળું
ના
તાણ એટલી હાક થઈ ગઈ. હેડો
આ તો સાધન સાઈડમાં થઈ ગયો, તારી આખી થઈ ગયો.
તાણ
આ બંકા છે કશી વાંધો નહીં. કમ કર કે આડા ઓઠે તો બેસીને ખાય, પણ આગળ શેડુરી કોણ હેડે?
આ આ પેલા કરજી કરજી ને છે કરજી ને છે બેહીએ
હે કોઈ ભાડું ને જુઓ પાછો.
ના પાડે. અને બંકો તો ખબર તો કે મારા બંકો ભમાવા વાળો હોય.
હું કહેતો બીજું ખબર છે, મને ચટપટી આપી દે તે મારી તોળાઠી બે.
હા કાકા હા કા હું બંકા નોમથી લાયા હો તો બેસી હોય બેસ્યો કે પેલા.
ના હું આગળ હે એમને ઓઠે કોઈ ભાડે ને.
હા આ આયુ જોરદાર ચોખ્ખું.
અલ્યા મારે મજા આવી ગઈ લ્યા, જોર છે લ્યા. તું ક્યાં અમને હારી છે લ્યા.
બસ બસ એટલે જ ઓમ બેસતો
કોઈ ભાડાને રક્ષણ દાદુ ભાડાને ભાડવું ને જુઓ આપણો ને.
આ બેસજો હું તો
હા હા, તડકો ચડી ગયો. લાઇટ ચાલુ કરવા ગયો તો લાઇટ ચાલુ કરી, ફુવારા ચાલુ કર્યા, કાક બાક ફેરવ્યા અને કમ્પ્લીટ હવે ફુવારા ચાલુ કરીને આવ્યો છું. તો આ મારો તડકો જબરજસ્ત પડે છે. કીધું હવે ખમાતું નહીં, હવે કીધું ઘેર જતા રહીએ.
અલે એક તારું એક મારું, એક તારું એક મારું,
આ ત્રણ થોય છે,
અલ્યા હોય કોણ બોલે છે લ્યા?
ત્રણ થોય થોય મારા બે થોય.
ત્રણ થોય છે. ના ચાલે, મને બે દે તારાનો.
ઓવે
તારે એક તારું એક મારું.
અલ્યા આ તો પેલો બોડા ને પેલો બંકો ને બેઠા છે. એટલે મારે ઓઠે છે કેમ બેઠા છે લ્યા? તે મને જવા દેજે ઈકણો.
હાય
ઝડપ લઈને મારા વર્ષે હાથમાં કોક હતું ને એવું આમ કઈ ચીડી હપાયું છે એવું જોયું તો જ હતું.
તડકો લાગે છે, સાહેબ બેઠા છીએ.
જવા દે મને.
આ બંગ કેટલો તડકો પડે તો આજે.
અલ્યા અલ્યા હોય કેમ બેઠા અલ્યા?
આ વાયરસ તો વાડા બેઠા છે ખુલ્લા.
બે હો
અને ક્યાંથી આવો છો?
આ હું ગામમાં આવતો નાલજી ઓમથી ઓમ જાતો હતો કે પછી સાથે બાર હાડીને કીધું વાયર અમને વાયર ખુલ્લામાં આયા એટલે બેહો.
હે અલ્યા વાયરા આ હોય બફાવામાં બેઠા તો આવી ના વાયરો એ ચોથી ના એવામાં. અલ્યા વાયરો વાયરો તો પેલા રોડ ઉપર ચોખામાં બેહાય કે ઓઠા બેહાય?
બે હો કે બે હો ભોય બે હતા ને કે ભમાવો પાવો એને હોય પા બાકી ખવડાવ.
હા તે હોય બેહવું જ છું હું. એ મને એકદમ ગરમી લાગી તો ફુવારા ચાલુ કરીને આવ્યો છું.
વાત કહો વાત કહો.
હું કે છે
અલે અરે બેસે તો લોચા મારશે, ખાવાનું મેન નહીં આવે અને કોઈ કઈ ગાંઠવાન કરો.
કે હવે ઉઠવાનું કે પટ નીકળી જાય પટલે.
હા હા હેડો આપણે નીકળી જાય હવે.
અલજી
હા અલ્યા બેહો બેહો, મને ગરમી લાગી તો બેહો કે હું એ તમારા કને બેહું.
કાલ ભેગા થાવ હાડો.
મને આ ફુવારા ચાલુ કરવા ગયો તો.
જો કોણો
આમ ફુવારા ચાલુ કરવા ચો જ્યાં છો? આમ તળાવમાં જ્યાં છો?
તમારા ખેતરમાં ગયા છો?
હા ખેતરમાં જ્યાં હતા તાને
તે અમાર માટે ગયા તા.
અમાર બલ્લે જ્યાં હતા.
હા તો હું કે બોલો હતા ભાઈ, બેહો ચૂપચાપ બેહો.
આપણે તમે બેઠા જ કીધું હું એ ગરમીના બેહું, બધા આપણા હાથે હાથે તઈને જાણે નીકળીએ.
અમે તો મેટરો કિંગ કરવા વાળા એટલે અમાર તો ધંધો ઘેર.
હા હા દોસો માર્યો
અલા, શેની મીટિંગ છે લે?
હા અલા લાલા,
શેની મીટિંગ છે?
મીટિંગ ના છે
એ કે શ્યા અલે આ લોચો માર્યો.
જેવો લોચો માર્યો છે.
જો બે તારા તો મેં મારે એક વસ્તુ હતું અને આ તો બે આયા, શું કરશો હવે?
જાણ ધોત્યા છેડે ગાલી મારી નીકળી જાય ફટલે મારો કાઢી.
એવું કરશો નકા તો મારા નામાં કા લાયો બંકા નામાં ખાઈ જાય તો
હું એ જ કરવું પડશે ને તાણે. બાંકો કને કેવરાય ગોમમાં આપણે નો બાંકો કેવરાય.
તારો બાપ પૈસા નહીં હાલ ખીજામાં બંકાને. આ તો કાંઈ બંકો નોમ છે ખરા પણ પૈસા જ નહીં.
હા ના મેટ્રો તું કરે કે હું મેટ્રો બમાવું છું ને
એ તો કાંઈ મારવા જ જવું, બીજું કોઈ ન કરતો હું.
લુખો છે મારા કાંઈ બુડો.
તારે લે
અલ્યા મારો જો કે મારા કાંઈ
ના પૈસા તો હી પણ હાલ હોય નહીં બાર કરી ઘેર પડે.
મોબાઈલ વેચ ફિટ કર્યા છે મોય.
હોવે એટલે તું કે આપણે ઊભો થઈને તું ધોત્યા વેતી નીકળવા કરજે આપણે બે હરજી.
લાલ ચોથી આયા લાલા ટોપા તમે
કેમ? અલ્યા જો તો વડગોમ દાખલો કઢાવા ગયો તો મોડું થઈ ગયું.
કોઈ કોમ જ આજો.
અંગ અંગ કાકા, અલ્યા
એટલે થેલી ફાટી જાય લ્યા. જો ભાઈ જુઠ્ઠું બોલો અને હે
હા
આ તો અવ્વા.
તારા શું છે, ચોપડો નહીં મોય?
હા લાલો ટોપા જરા ખબર હે?
હા,
મેં પૂછી દે કે આખલો કઢાવે છે વર્ગોમાં આખલા મળે
અલે આખલો ના લે.
તાણે દા આ વખત દાખલો કઢાવા ગયા
અલ્યા દાખલો આવકનો. ઓવા
બેરો છે લ્યા, બેરો.
હતા. હું વળી કે આખલો મળે છે, હું કીધું એક લાવું મારે.
ચમ આટલા આવાવરામાં આવીને બેઠા હો? મું કીધું કે રોડ પર વાયરો ના આવે યાર.
અલે આ પેલો એક જણા મેટર કરવાની હતી કે માર તે વાથી જાય તો મારીએ.
તે હેડો કાબુ નહીં ઘેર.
ના આમાં કોમ છે
એ લાલા ડોબાર, આ મેટલ કરી એવા લાગે જો જો તો ખરો,
પેલી મેટલની બંગડી જેવા લાગી કે હું મેટલ કરીને આયા. જે મેટલ લ્યા આપણા રોડ પર પાથરો એ રે.
મેટલ કરી જા.
કિશન ઓડા સમજાઈ દે, નકર માર ખાઈ હો બા બે બે.
આપણે મારવાના.
અલ્યા
હે, આપણે એક કોમ કર,
હા
એ કિશાભાઈ
જાવણી સટી નીકળી જાય.
કોઈ મેકાતું નહીં,
હા, હું કૂતરા જેવું
લાલા ડોબાર, હું કહીનો એ જ મેકું છું.
એ તો પેલું એ ભાઈ હા કોક મરેલું પડ્યું હતું કે પેલા ખેતરમાં કોક મરી ગયેલું પડ્યું છે, કૂતરા જેવી મેકાય એ મેકાય.
એટલે કોઈ સારું ખાઈ ગયું છે.
દુકાનમાં વસ્તુ ખાતું હોય તો મેકાય જ કે તારે મારે ઓળજો.
લાલા દુકાનની મેકા કે નહીં મેકતી?
દુકાનની વસ્તુ જ મેકાય, એ વાત સાચી. દુકાનની મેકાય હે.
એમ કે કે પેલો ઉંદેડું મરી ગયું તું, એની મેક આવે છે.
ઓ છોકરું છે હુડતું છે ઢાબા છે કે તને તું સચિંદુ ના હતો એને માઈ નો હોય તો શેઠા પર એક અંદાજ છે.
ના આવું ના મેકાય.
ના, એ નહીં મેકાવતી.
આ બોખલો હ તોય જો કોને જી મેક આવે.
ત્યાં
હા હા, જો કે પેલો
હા
કેવી મેકાવા નહીં આવતી લ્યા?
ભૂંડ.
પડીકોન મેક નહીં આવતી.
પણ એક હું તને વાત કહું, હું રહ્યો ને એ ઓયથી ઓય પેરેથી આમ વળ્યો ને કે આ બે જણા બેઠા બેઠા વાતો કરતા હતા અને આવડું કોક ઠેલું હતું ને, અમારી નજર પડી જાય ને હાફ જણ મને ભાડે ને કોમ કરીને આમ ચીડી કોક હપાડતા હતા, ચીડી હપાડી.
હા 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 આ ખાવાના ચટકા વાળા છે,
તમે તને ખબર તો છે કે આ તો એક નંબરનો ખાવાનો લેટવો છે,
લેટવો છે અને આ એ મોનો જ છે.
બરોબર? એક આપણું હંતાડી પ્રોગ્રામમાં ભાગ પડશે.
હા પણ આપણે ઉઠવું નહીં એવો કે ગમે એ કરતા
ઉઠવું નહીં ને ઉઠે કે હાથી ઉઠીએ કે તો કોઈ પડ્યું પડ્યું તો નહીં રાખે હશે તોય તો જ થતું થાય.
તા તો જા સતું થા
મારા ઘરે આગળ બાવળીઓ આવેલો છે કે બાવળીઓ તે ઉડતું મોઢું એના બાણ થડે પર પડ્યું કે તે આ દાડો ખરાબ જવાનો છે આપણો.
ઓવે હા,
ભૂસે જા ભૂસે બોલ, હારું મોઢું જોઈ જ નહીં આજ તો ઉડતા થળી દેખવાનું મારે.
એ લાલા બંકો જેમ મોઢું આમ કરે લે.
સા જેવું ને ચમ બાર વાગે તમારા આ ઓકા જેવું મોટું થઈ ગયું હોય બધી એની.
હા માર જુઓ કોમ કરતા બસ જમવાનું હોય, ઘેર બનાવી ફોન આવશે કે જાઓ જમવા, તારું દુઃખ સુખની વાતો કરીએ.
પણ આ તો બે વાગવાના આયા, હજુ જમવાનું તમે ફોન નહીં આવ્યો?
તમારે જમવાનું જો તા અમારે વાર લાગશે.
આ હું તો જો તો વડગમ તે હોટલમાં ખાઈને આવ્યો, મારે તો કોઈ ખાવું
હોટલમાં ખાય ને
અરે મુયા ફુવારા બદલવા ગયો તો ક્યાંથી નાસ્તો કરી ગયો હતો.
નહીં.
તું ને કામ કરજે. હું કીધું લઈ સટવા કરી જલ્દી બોતા
શું
કિશા, એટલે આ મુર્યો ને પેલી મારી લાઈટ આવી છે બે વાગે તે હું આવું.
હા હા, ફુવા ચાલુ કરવાના.
ઓવે.
જાણી નીકળી જા ફટ લાઈન.
એ લાલા પેલી બાજુ, એ લા એ લા એ લાલા, આમ પેલી બાજુ, પેલી બાજુ જાજે.
હા, હું આવું ટાઢા, અમે ગરમી લાગે છે. ના ના, અમારા હાથે આપણે જઈએ.
હા
હોવે.
બધા હું કોમ છે એટલે બેહો બેહો, આરામ કરો.
ના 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 ના, આપણે બધા હાથી હાથી નીકળીએ.
ના ના, જઈએ, તમારા હાથે જાવ અમારે. હા, એકલા કંટાળો આવે કે અમે કેમ આવી રીતના હેડે અરે.
આ તો પણ હેડા લે.
અલે હું થયું?
એ હું અલ્યા
હા હા, કોક છે લે, કોક છે લે, કોક છે.
આ કિશા, કિશા પકડજે.
હા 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 હા, લાવો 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 લાવો.
આઈ દે લોચો માર્યો. મય ભય ના જવાય છું. છોકરો બોલો પેલો ફૂ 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 બે દીધો છે.
ખાલી નાસ્તો કરે એમાં તો કોઈ પેટ ભરવાનું નહીં મારે ત્યાં.
મારે હાથે પણ
બોલે ઓછી એ તું જાને કે માર કાય હમણાં ડેરો બોલે.
અરે બંકા બંકા,
બંકો ના આ દે, છોડ છોડ, પેલા છોડ. લે લે લે. અરે છોડ કા
અલા એ એ લાલા ટોપાર, છોકરો બલ આજે, છોકરો બલે, છોકરો બલ આજે.
લાજા લાજા.
અમે કોણ એ તાણ?
એ લાજા,
એ હા આલુ આલુ પેલા છોડ, પેલા છોડ, છોડ લે
તમાર બાલ થી દોડા થઈ ગયા છે, દાઢી દોડી આવી તો
આલુ લે. હા કાક. હા અરે તારો બાપ બંકા પકડજી કે
હા, લેવું પડે તો બંકો નક્કી ના કહેવાય, નીકળી જાય તો.
ભમાય તો ભમાય નથી જાય. બે ઝાપટ યાર. અસર અસર
આ તો લોખંડ જેવું છે, તો કોઈ થાય લાવા, શું થાય આપણો?
લાવો પડીકો, લાવો પડીકો, લાવો.
અલે આલે હા કાક.
ના ના, પડીકો લાવો.
હોલ હતા મને જાણી સટકી જા દે હો મારતા ને.
પકડ પેલા, પકડ
ઈ જા ચો જે ઓય નીકળી કે વચમાં ચો જે.
પકડ પકડ.
પકડો લે, પકડો.
પડીકો લાય. એ ઉધર ઉધર. એ લાલા
લાવો એક એક પડીકો હાલ દે. હેડો
અલ્યા લાવજે નડી જા, લાવજે
બધો એક એક પડકો આલો.
પેલા પેલા
ઝાપટું.
હા,
હેડો તાણે હેડો.
પેલા રોડ પર હેડો હેડો.
એ નાહી નહીં થાય કે લે?
ના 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 ના, એમ તો
ગટિયા મફત ખાવું અને દાદા કરી બતાવ આવ્યો લ્યા.
એ હું આગળ ઓય ફોન લગા. આ તો અરે આ તો
અરે એમ તો બંકો બે વાળું બોલે એવો નહીં, એમને બંકો નહીં પણ
હાલે એક જ વખત બોલે એટલે વાર્તા પૂરી.
લગા બંકા, અમે તમારે હારી પઠામ ઓળખીએ છીએ.
એ બાઈને એમને બંકો નામ નહીં પાડે.
શું બેસ્યો આટલો?
બે આવું નહીં તું તાર હાલ ને તો અમે ઉભો ભાઈ ખાઓ.
ના એવું ના ચાલે, બેહું જ પડે હોય. બેહો બેહો લે, બેહો તો જ મળે ને કે નહીં મળે.
બેવું પડશે.
બે
હા, બે બે.
હવે નકા બંકા, તમે બે બે ખાવાના તો લેટવા છો,
વાહ,
અડધા આ કેશા અડધા આયોજન કરીએ માલફાન પૂરીઓ, પણ સોના મને કોઈને કહેવું નહીં.
એક મને વિશ્વાસ નહીં આવતો.
કેવું નહીં પણ હાલ ભૂખ ભાગે નહીં. તું આ બધા હાલી તો હું રહા હું ત્યાં ચીડી ખાવાનું તાણે.
એ તો એ તો આવે હવે શું કરશો? આય તે હાલ દે.
તું પૂછો રે મને હાલ દે, હું લઈને નાહી જવું. બે બધા પડી ગયો લઈને નાહી જઉં. તું તું ખાલી સમજાય, હું લઈને નાહી જઉં, પણ તું હું ફોન કરી આવજે મારા કને. લે પડી ગયો મારા આવજે.
નહીં એમ નહીં કરું, તું અભ્યાસ અને હાલ દે આપણે પેલું એ ના થાય એને મન દુઃખ ના. અને અલ્લા આપણા આયોજન બનાવી તારા ઘરના પાછળ.
એવું કરવું છે હાલ તાન.
ઉવ તું બે જા બે.
હવે જલ્દી ભૂખ લાગી.
હા ખા કહો મેં લાળો પાળાય વગર.
એ મને તો પેલા વાટકા આવી ગયો.
સ્ટીલ નહીં આ વાટકા?
આ અરે પરીકુ, આ પેલા નાનપણમાં ના ખાતા.
ના તો મેન પર ખાતા.
નેનપણ ના લ્યા.
તાણા
તાન આ તાન મેન પર તો કી તું
લે એટલે નાનપણ
હું નહીં લ્યા, પોઈઝન નહીં, હું નહીં, કોઈ પોઈઝન નહીં.
અલે કોરવાળી વાહ.
લે લે ટોપાલે
આપણો બે મારવાની વાત નહીં ચાલતી કર. લે કરે જોયું
હવે પેલા કોરવાળી આજે દીવો હું મારે તમને
તા તો દોત નહીં ચાલશે, તાર ના ખવાય. લે
માર પોચું હોય એ લાય વાટકા પોચા આવ.
મને આરી આલજી.
લાલા હરખો બે.
લે
એ મોસું ફાવે મને.
અને એ કેટલો પડી કોઈ લ્યા?
પોચ
તો તમે એક એક લો, પેલા અશોકભાઈ આવું છે, યન ભલે એક રાખો.
અહીંયા મારે
એમ કરો, આ રહ્યું ને આ ખિસ્સા તારું અને આ અશોકલાલ અને આ મારું કેવા આ રહ્યો ને હું લઈને ઘેર જાઉં.
એ ભાઈને જો.
ચટપટું હવે ખાવાનું મળે મફતનું
અરે લાલા, એ લાલા તોડ્યા કે મારું ચૂકતું નહીં લ્યા.
લો તોડેલું
લ્યા મારો વર્ષો તો અડધા ખાઈ ગયો અને આમાં હા તારી મજા આવી ગઈ ખાવા.
લે તમે પૈસા
કોના કહેવાય હોશિયારી.
એ હા કાકા નહીં તોડું માં તો એ લાલ્યા લાલ્યા તો એ કે કિશુભા આર્યું પકડો, હું પેલા અશોકભાઈ ને મી આવીને તો ઘેરથી કોઈ અને હું ઘેર જઉં.
તમે કોઈને તોડવું હોય?
લે આ યુવાનો હારે છે.
અલા લાગે હોના ચાર ભાગ પાડી દઈએ વળી અશોકભાઈ અશોકભાઈ કર્યા
ના ના લાતું છે. હા હા, ભાગનો હું ખાય એવું મેં કોઈ કરી ડાયપણ કરવાની જરૂર ના. અને બમાઈ એવા છીએ, એમ ખાય એવા છીએ તાણે.
ખવાય ફટકો ખવાય,
આ રોધી ખાઈ ના કરી તો આરે કાં તો મને શિખારા ભાવે મને મજા આવી જાય.
મજા આવે. હા, આ રીતના તમારે આયોજન કરવાનું બપોરનું.
અમે રોજ આવ્યો.
અમે ગમે ત્યાંથી આવી જાઓ.
મફત ખાવા એટલે જો કે આ તો પેટે ભરાય નહીં માગું, મારે તો જબરી મજા આવે.
હવે
અને આ તું લાવ્યો તો
બરાબર લાવો તો. અરે શું કરો લે? આ કેશાબાને પાર્ટી ગોઠવી હતી, સારી ગઈ.
અલ્યા
અને અલ્યા આઈને મને કીધું ને
શું કીધું?
કે ઈ કને તમારું પડીકું રાખ્યું હે ને લાવો
તે રાખ્યું.
વાલા જો
તાને.
જો
હવારું આ કેશાબાની પાર્ટી
બીજું કોઈ લાયા નતા કે કોઈ આવતું નહીં કે વળી ભાગ પડાવશે મારે તો.
કોઈ નહીં આવે.
અશુભાઈ, એ
હમ.
ફટાફટ કોકા
તાણ
હા
અશુભાઈ વાત તું સાંભળી કે આ તો પાછી નહીં રાખી, પણ આ તો બે જણા પડી પડી અને આ આયા અને ઓઠે બેઠા હતા.
હા
આ તો હું ખેતરમાંથી આવતો હતો, ફુવારા ચાલુ કરી વાતો કરતા હતા કે એક તારું એક મારું એક તારું એક મારું.
જો મેં ખાવ
હું વાપરી ગયો, હું જોયા ને કદાચ હપાડી દીધું ઓઠે.
મેં પેલું
હમ
માં નહીં ખાવ.
કેમ?
ખાઈ ગયો વળી કે નહીં ખાવું લેટવા.
નહીં ખાવ.
જોયો આખી દુકાનો ખાલે કઈ નો કરા છે તો ખોખલો વળિયા નાખે પાછો.
અલ્યા અલ્યા એ મારા ભાગનું એ ખાઈ ગયો, અલ્યા એનું એ આખું ખાઈ ગયો.
ઓવે લેટવા છે.
લે ખાવો તો લે હા.
એ મોઢા મેં ને બેહીને ફીટ થઈ જાય, ઓપરેશન કરાવવું પડશે.
જો કા લેટો ખાવા માંડ્યો જો કે.
બાર જ નહીં જિંદગીમાં, અને આપણે તો પડે ચાલી મેચ છીએ, આપણે મન પર ના પડ્યું હોય.
હમ કેટલા ગણમાં હા તો મને તો અલ્લે કીધું,
વાત કરે.
હા
ખાવ ખાવ તમારે?
અલ્લે આયા ઘેર.
ના ભાઈ, અમે ફેક્ટરી અમારી છે ને બનાવવાની, ફેક્ટરી અમારી છે,
માં નહીં ખાવ, ધરાઈ રહ્યો એટલે. હા તો આ એકી પડકું ચમ લાયા? પોચ જ લાયા, વધારે ના લાવો ફેક્ટરીથી?
મનોરંજન કરવા પડે.
કોથળો ભરી ના લાવો?
હમ
લો નહીં ખાવ,
પેલા બંકો લાયા તો બંકો પોત.
હું તો જઉં તા,
લે લઈ જાઓ છોકરો બોલે.
હું તો જઉં, માં તો નહીં ખાવું હવે. હા અને હવે હવે આયોજન કરો તો કેમ રાખજો ભાઈ. હો કે
હા હા
એ લાલા ઉભા મારા બોલ્યા.
આબુ હે આ થાય.
હું યાર ઘેરે જ આવતો હતો.
હવે પાછો વાળી મેણીએ મેળવાનો ધંધો ચાલુ કર્યો કરતી
આ વના હાલો, મારે તો ખાવું નહીં.
ને કે વાત અલ હો અને આવું
એ લે, મારે નહીં ખાવું.
હમ
કહેજો બા.
અને ફેર આવું કરે તો કહેજો.
મારે બહાર ખાવું, ઘેર ખાવું, ઝેર ખાવું.
અરે ખા ખાવાનું લેટવાય પાછા આ બે જણા.
બે બે આવી ફરતા છોકરો લઈ લીધા આવો મારી પાસે, ખબર ના પડે પાછું.
હમ આ તો મને તો અલ્લે કીધું ને આપણે કયું નહીં તાણ.
હા ના, એ કીધું તું કે આપણે ત્રણ નંબર લીધું તું
આ તો ચોઈ પડી કો લાયા.
દુકાનમાં લાવ્યા બંકા નોમ.
હમ હા હા
આ બંકો રહ્યો ને અલજી બંકો, એના નોમ લાવીએ છીએ અમે તો, અને કાફી જલસા ઉડાડીએ અમે તો, મહિનામાં પાંચ પચાસ હજાર બિલ કરીએ છીએ.
હમ અલ્યા હું એક વાત કહું, આવી રીતના પડીકો ખાધે કોઈ ના થાય.
હમ કારણ
કોઈક મોટું આયોજન બનાવે દાદો, હું એ આવું.
શાનું આયોજન બનાવશે બોલો? એ તો પાછું પેલું કોક એ રીનો કઈ નહીં
હા કોક આ સારું સારું જમવાનું માલપુઆ માલપુઆ ને એવું બનાવી
માલ ફલ ગોળ તો જાય બનાવી નાખશે, કોણ પાડીએ?
એ તો મને આવડે.